નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, જે ધોરણ અગિયાર કોમર્સની અંદર જે વિભાગ એક છે વાણિજ્ય પત્ર વ્યવહાર શીશી, એનો આજે આપણે જોશું યુનિટ ટુ. યુનિટ ટુ અસરકારક પત્ર વ્યવહાર અને એની જુદી જુદી શૈલીઓના અગાઉ પણ આપણે આ ચેનલની અંદર વિડીયો મૂકી દીધા છે. હજુ સુધી તમે અગાઉના વિડીયો નથી જોયા તો એને જોઈ લેજો. અમારી ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તેને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અસરકારક વાણિજ્ય પત્ર વ્યવહારના લક્ષણ, જેને આપણે સેવન સી તરીકે પણ ઓળખીએ છીએ, એના વિશે આપણે આ સાતે સાત લક્ષણનો આપણે વિસ્તારથી અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ અસરકારક વાણિજ્ય પત્ર વ્યવહારના લક્ષણની અંદર સૌપ્રથમ લક્ષણતા છે સ્પષ્ટતા. તો કે પત્ર છે, જ્યારે આપણે પત્ર લખીએ ત્યારે પત્રનું લખાણ કેવું હોવું જોઈએ? તો કે પત્રનું લખાણ છે એકદમ સ્પષ્ટ હોવું જોઈએ. તેથી આપણે પત્ર જે વાંચનાર છે એ વાંચનારના મનમાં કોઈ ગેરસમજ છે એ ઊભી ન થાય. હવે આપણે જોઈએ કે લખાણ છે એ અસ્પષ્ટ રીતે લખાય તો કેવી રીતે હોય અને સ્પષ્ટ રીતે લખાય તો કેવી રીતે હોય. તો પેલો પોઈન્ટ છે સ્પષ્ટતામાં, એની અંદર આપણે બંને રીતે કઈ રીતે લખાય તો ગેરસમજ, કઈ રીતે લખાય તો ગેરસમજને આપણે દૂર કરી શકીએ અને કઈ રીતે લખાય તો ગેરસમજ ઊભી થાય, એ બંને રીતેનું આપણે ઉદાહરણ જોઈએ. તો અસ્પષ્ટ લખાણ જોઈએ તો એમાં છે તો કે અમારે ત્યાંથી જ માલ સામાન ખરીદનારને વીસ ટકા વળતર આપવામાં આવશે. જ્યારે સ્પષ્ટ લખાણની અંદર શું કીધું કે અમારે ત્યાંથી એક સાથે રૂપિયા પાંચ હજારના માલ સામાનની ખરીદી કરીએ તો વીસ ટકા વળતર આપવામાં આવે. તમે જોઈ શકો છો કે આ સ્પષ્ટ સ્પષ્ટ રીતે લખેલું જ છે કે આપણે પાંચ હજારની ખરીદી કરીએ તો એની ઉપર વીસ ટકા વળતર આપવામાં આવે છે. ત્યારબાદ બીજો પોઈન્ટ છે સંક્ષિપ્તતા. તો સંક્ષિપ્તતા છે એ પત્રનો આત્મા છે. યોગ્ય શબ્દોનો આપણે ઉપયોગ કરીને પત્ર છે એને આપણે ટૂંકમાં લખવો જોઈએ, સંક્ષિપ્તમાં લખવો જોઈએ. સંક્ષિપ્તતાથી પત્રનો આપણે ખર્ચ ઘટી જાય, પત્ર વ્યવહાર છે એ અસરકારક બને અને વાચક છે એનો પણ સમય બચાવે છે. આ મોસ્ટ આઈએમપી છે કે સંક્ષિપ્તતા છે એ પત્રનો આત્મા છે. આ એમસીક્યુની અંદર પૂછાય, પણ પત્રનો આત્મા કેને કહી શકીએ? તો કે સંક્ષિપ્તતાને. પછી આપણે જોઈએ અસંક્ષિપ્ત લખાણ કેવું હોય? તો કે અમે ચોપડીઓ, ચિત્રપોથી, કાગળો, નોંધપોથી, પેન્સિલ, રંગ જેવી વસ્તુઓ ખરીદવા માગીએ છીએ. જ્યારે સંક્ષિપ્ત લખાણ કેવું હોય? તો કે અમે છે સ્ટેશનરીની વિવિધ વસ્તુઓ ખરીદવા માંગીએ છીએ. આ સંક્ષિપ્ત લખાણ છે. આની અંદર બધી અલગ અલગ વસ્તુઓના નામ લખ્યા છે ને આની અંદર સંક્ષિપ્તમાં સ્ટેશનરીની વસ્તુઓમાં ટૂંકમાં બધી જ વસ્તુઓનો સમાવેશ થઈ જાય છે. ત્યારબાદ હવે આપણે ત્રીજો પોઈન્ટ જોઈએ, સંપૂર્ણતા. તો કે પત્રની આપણે સંપૂર્ણ પત્રની વિગત છે એ કેવી હોવી જોઈએ? તો કે સંપૂર્ણ હોવી જોઈએ. કોઈ અધૂરી વિગતવાળો પત્ર છે એ વાંચનારના મનમાં કેટલીક દ્વિધા ઊભી કરે છે. અધૂરું લખાણ હોય, જે જેવી રીતે આપણે જોઈ શકીએ કે તમારા ઓર્ડર પ્રમાણે આપણે માલ સામાન મોકલાવી દીધો છે, આ અધૂરું લખાણ છે. જ્યારે સંપૂર્ણ લખાણ હોય કઈ રીતે લખ્યું હોય? તો કે તમારી બારમી એપ્રિલના ઓર્ડર પ્રમાણે જે વીસ નંગ ધાબળા અને પંદર નંગ ઓશિકાનો જે ઓર્ડર હતો એ રાજ ટ્રાન્સપોર્ટ દ્વારા આજરોજ મોકલાવી દીધો છે. આ લખાણ છે ને સંપૂર્ણ કહેવાય કે આપણે કેટલા નંગ ધાબળા મોકલા, કેટલા નંગ ઓશિકા મોકલા, ત્યારબાદ કેના દ્વારા ટ્રાન્સપોર્ટ કર્યું છે એ ટ્રાન્સપોર્ટનું નામ પણ લખેલું છે. એટલે આ માહિતી છે એ સામેવાળાને સંપૂર્ણ રીતે મળે છે, એટલે આ સંપૂર્ણ લખાણ કહી શકીએ. ત્યારબાદ હવે આપણે ચોથો પોઈન્ટ છે, તો કે પત્રનું લખાણ છે એ કેવું હોવું જોઈએ? વાસ્તવિક હોવું જોઈએ. પત્રના લખાણ માટે આપણે શબ્દોની પસંદગી એવી કરવી જોઈએ કે જેથી પત્ર વાંચનારના માનસપટ ઉપર શબ્દોનો એક જ અર્થ નીકળે, બરાબર? દ્વિઅર્થ નીકળે નહીં. કોઈ ગૂંચવણવાળા શબ્દ છે આપણે વાપરવા જોઈએ નહીં. સ્પષ્ટ રીતે લખાણ કરવું જોઈએ જેથી એના માનસપટ ઉપર એક જ શબ્દ નીકળે અને એક જ શબ્દ જે આપણે વ્યવસ્થિત જે શબ્દ સમજાવવાનો છે એ જ આપણે એને સમજાવી શકીએ, તેના મનમાં કોઈ ગૂંચવણ ઊભી ન થાય. હવે આપણે જોઈએ અવાસ્તવિક લખાણ. તો અવાસ્તવિક લખાણ કેવું હોય? તો કે અમે કેટલીક ખુરશીઓ ખરીદવા માંગીએ છીએ. તો હવે સામેવાળાના મનમાં આવું લખાણ હોય તો ગૂંચવણ ઊભી થાય. કેટલી એટલે કઈ પ્રોપર સંખ્યા આપી નથી, એટલે કેટલી પાંચ ખરીદવી કે દસ ખરીદવી કે સામેવાળાને આ કન્ફ્યુઝન ઊભું થાય. જ્યારે આ વાસ્તવિક લખાણ છે એમાં શું કીધું છે કે અમે પચીસ નંગ ખુરશી ખરીદવાની, સાત નંબરવાળી ખુરશી ખરીદવા માંગે, પ્રોપર નંબર પર આપી દીધું કે સાત નંબરની અને પચીસ નંગ ખુરશી ખરીદવા માંગીએ છીએ. આ આપણે કહી શકીએ વાસ્તવિક લખાણ. ત્યારબાદ આપણે પાંચમો પોઈન્ટ જોઈએ, અસરકારક વાણિજ્ય પત્ર વ્યવહારનો પાંચમો લક્ષણ જોઈએ, વાચકલક્ષી અભિગમ. તો કે પત્રનું લખાણ છે અને શબ્દો છે એ મેળવનારના હોદ્દામાં એનો મોભો અને સમજણ અનુસાર હોવો જોઈએ. પત્રનું લખાણ અને જે પત્રમાં જે શબ્દો વંચાય એ જે પત્ર મેળવનાર જે ગ્રાહક છે એનો હોદ્દો, એનો મોભો અને એની સમજાય એ પ્રમાણે આપણે વાચકલક્ષી હોવું જોઈએ. ગ્રાહકના વલણ અને એના અભિગમને આપણે મહત્ત્વ આપીને લખાણ કરવું જોઈએ. પહેલાં આપણે સ્વલક્ષી અભિગમનું ઉદાહરણ જોઈએ તો કે ધંધોનો વ્યાપ, ધંધાનો વ્યાપ અને નફાને વધારવા માટે ગોધરામાં નવી બ્રાન્ચ ખોલી છે. શું કીધું? ધંધાનો વ્યાપ અને એનો નફો વધે એ માટે નવી નવી બ્રાન્ચ ખોલી છે. કઈ જગ્યાએ? બ્રાન્ચ મીન્સ કે નવી શાખા ખોલી છે. કઈ જગ્યાએ? તો કે ગોધરામાં. તો એનો વાચકલક્ષી અભિગમ શું છે? તો વાચકલક્ષી અભિગમની અંદર કહેવા માંગે છે કે આપના જેવા નિયમિત ગ્રાહકની સગવડ અને આપના શહેરમાં સગવડ માટે આપના શહેરમાં નવી શાખા ખોલી રહ્યા છે. જો આવી રીતે તમે જ્યારે લખાણ કરો તો સામેવાળા વ્યક્તિને ઇન્ટરેસ્ટ જાગે છે કે આ છે એ આપણા સ્વાર્થ માટે કરે છે. ને આ ઉપરલક્ષી, ઉપરને જે આપ્યું છે સ્વલક્ષી લખાણ, આવું લખાણ કરો તો એમ થાય કે આ પેઢી છે એ સ્વાર્થી છે. પણ સામેવાળા વ્યક્તિને, ગ્રાહકને ઇન્ટરેસ્ટ પડે એવું લખાણ કરવું જોઈએ. એટલે અહીંયા લખાણ આપ્યું છે કે આપના જેવા જે નિયમિત ગ્રાહક છે એની સગવડ માટે આપના શહેરમાં નવી શાખા ખોલી રહ્યા છીએ. ત્યારબાદ હવે એના પછીનો પોઈન્ટ છે સચોટતા. તો કે આપણે વાણિજ્ય પત્રનું જ્યારે આપણે લખાણ છે એ લખાણની ભાષા છે એ હકીકતની દ્રષ્ટિએ લખાણ સાચું હોવું જોઈએ, બરાબર? લખાણમાં રહેલી ભાષા છે, ભાષાકીય ભૂલ હોય, ખોટી વિગત હોય, એ છે એ પત્ર લખનારની ખરાબ છબી ઊભી કરે છે અને કોઈ પેઢી હોય તો એ પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે છે. એટલે લખાણ છે એ હંમેશા સમજાય એવું સચોટ રીતે લખવું જોઈએ. કોઈ પણ પેઢીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે એવું લખાણ કરવું જોઈએ નહીં. તો અહીંયા ભૂલ ભરેલું લખાણનું એક્ઝામ્પલ આપ્યું છે, તો કે તમારી પત્ર મળી હતી. જ્યારે સચોટ લખાણ લખીએ તો એવી રીતે લખી શકાય કે તમારો પત્ર મળ્યો. ત્યારબાદ હવે આપણે એનો છેલ્લો પોઈન્ટ જોઈએ, એને કહી શકીએ આપણે સાતમો અને છેલ્લો પોઈન્ટ છે એ વિવેકપૂર્ણતા.
વિવેકપૂર્ણતાની અંદર શું કીધું છે? તો કે આપણે પત્રનું લખાણ અને આપણે જે ભાષા વાપરીએ એ વિવેકપૂર્ણ અને સૌજન્ય સભર હોવી જોઈએ. બરાબર? હંમેશા આપણે ભાષા છે, વાણિજ્ય પત્ર વ્યવહાર કરવો હોય ત્યારે ભાષા હંમેશા આપણે વિવેકપૂર્ણ વાપરવી જોઈએ. વિવેકપૂર્ણ ભાષાથી આપણે ગ્રાહક અને વેપારી વચ્ચેનો સંબંધને વધુ ગાઢ અને આપણે સન્માનજનક બનાવી શકીએ છે. આપણે હંમેશા આભાર અને ક્ષમા જેવા શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે આપણે જોઈ શકીએ કે જ્યારે અવિવેકપૂર્ણ લખાણ હોય તો કઈ રીતે હોય? તો કે તમે ખરીદેલા માલ સામાનના નાણાં ચૂકવવામાં તમે બેદરકાર છો, આ અવિવેકપૂર્ણ લખાણ છે. જ્યારે વિવેકપૂર્ણ લખાણની અંદર શું કીધું છે? તો કે મહેરબાની કરીને આપે ખરીદે ખરીદેલો જે માલ સામાન છે એ માલ સામાનના નાણાંની ચૂકવણી છે એ સત્વરે કરવા વિનંતી. હંમેશા આપણે વાણિજ્ય પત્ર વ્યવહાર કરવો હોય તો આપણે પત્ર વ્યવહારને અસરકારક બનાવવા માટે આપણે આ ઉપરના સાતે સાત લક્ષણો જે શીખ્યા એનું આપણે પાલન કરવું જોઈએ. આવી જ રીતે આપણે આગળ વાણિજ્ય પત્રની શૈલી વિશે અભ્યાસ કરશું. હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હોય ને એને સબસ્ક્રાઈબ નથી કરી તેને સબસ્ક્રાઈબ કરજો, અમારો વીડિયો ગમે તેને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.